આજ દિન સુધી અમે ઝાડુ મારીને અમારું છે ને કોઈ વિકાસ નથી થતો.
આમ આદમી પાર્ટીમાંથી પાંચસો લોકોએ ભાજપમાં જોડાયા છે. ડેડિયાપાડા તાલુકાના તિલીપાડા ગામ ખાતે એ ભાજપે મોટો ખેલ પાડ્યાના સમાચાર સામે આવ્યા છે. મહિલાઓ દ્વારા Chaitar Vasava હાય હાયના નારા પણ લાગ્યા હતા. સમાચારોમાં આગળ વાત કરીએ એ ડેડિયાપાડાની કે જ્યાં ડેડિયાપાડામાં એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava ના ગઢમાં હવે ભારતીય જનતા પાર્ટીએ એક ગાબડું પાડ્યાના સમાચાર સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીમાંથી પાંચસો લોકોએ ભાજપમાં જોડાયા છે. ડેડિયાપાડા તાલુકાના તિલીપાડા ગામ ખાતે એ ભાજપે મોટો ખેલ પાડ્યાના સમાચાર સામે આવ્યા છે. ગ્રામજનો દ્વારા ઉષ્માભેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. મહિલાઓ દ્વારા Chaitar Vasava હાય હાયના નારા પણ લાગ્યા હતા. એ સમાચાર એ Chaitar Vasava ના નજીકના વ્યક્તિએ જ ખેલ પાડ્યો હોવાની વાત સામે આવી રહી છે. જે રીતના એક બાજુ Chaitar Vasava ડેડિયાપાડામાંથી અત્યારે તડીપાર છે, તો બીજી બાજુ Chaitar Vasava ના ગઢમાં ભારતીય જનતા પાર્ટીએ મોટો એ ખેલ પાડી દીધો છે. આ સમાચાર એ અત્યારે ડેડિયાપાડા વિસ્તારથી સામે આવી રહ્યા છે કે જ્યાં મહિલાઓ એ નાચ ગાન સાથે, નૃત્ય સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. વાત કરવામાં આવે તો Chaitar Vasava જ્યારે એ અઢી મહિના જેટલો સમય તેઓ જેલમાં બંધ રહ્યા ત્યારથી આ વિસ્તારમાં ચહલ પહલ એ શરૂ થઈ હતી અને હવે જ્યારે એ કોર્ટના હુકમ પ્રમાણે Chaitar Vasava એક વર્ષ સુધી એ ડેડિયાપાડા વિસ્તારથી તેઓ દૂર રહેવાના છે, ત્યારે હવે ડેડિયાપાડામાં ભારતીય જનતા પાર્ટીએ માસ્ટર સ્ટ્રોક માર્યો છે. Chaitar Vasava ના ગઢમાં ભારતીય જનતા પાર્ટીએ પાંચસો જેટલા કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા છે. આ મહત્વપૂર્ણ સમાચાર એ ડેડિયાપાડા અને આદિવાસી વિસ્તારને લઈ સામે આવ્યા છે કે જ્યાં એક બાજુ આમ આદમી પાર્ટી ક્યાંક મજબૂતાઈથી આગળ વધી રહી હતી, ત્યારબાદ હવે ભારતીય જનતા પાર્ટીએ આજ વિસ્તારમાં એ મોટો ખેલ પાડી અને પાંચસો જેટલા કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા છે. જે સમાચાર સામે આવી રહ્યા છે એ ડેડિયાવાડાના તિલીવાડા ગામ ખાતે જે આ નૃત્ય સાથે મહિલાઓ નાચગાન સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. ભારતીય જનતા પાર્ટીમાં જોડાતાની સાથે એ કાર્યકર્તાઓએ પ્રતિક્રિયા આપતા શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
મારું નામ મગનભાઈ ભોનાભાઈ વસાવા, ટીલીપાડા ગામ. અમે આજ દિન સુધી અમે ઝાડુમાં રહીને અમારું છે ને કોઈ વિકાસ નથી થતો, એટલે અમે બધા ગામવાળા વિચાર કર્યો કે અમે પાંચસોથી સાડી પાંચસો જણ અમે આજે જોડાયા છે. આ નીલભાઈ સાહેબે રાજપીપળાથી આવ્યા એ વરસાદમાં, એનું એમનું બી ધન્યવાદ માનીએ છીએ. અમે બહુ ખૂબ સરસ આ વરસાદમાં બી મિટિંગ હારી કરી, બહુ ધન્યવાદ છે.
એક બાજુ એ Chaitar Vasava એ વિસ્તારના મજબૂત નેતા ગણવામાં આવતા હતા, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીમાંથી Mansukh Vasava પણ, આ બંને વચ્ચે એ ટક્કર એ ઘણા સમયથી આ ચાલી રહી હતી. તેની વચ્ચે Chaitar Vasava જ્યારે અઢીક મહિના જેટલો સમય તેઓએ જેલમાં વિતાવ્યો, ત્યારથી એ ગ્રાઉન્ડ ઉપર ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક મજબૂત દેખાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી ત્યાંના લોકોને વિશ્વાસ આપવામાં ક્યાંક ને ક્યાંક સફળ થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. Chaitar Vasava એક વર્ષ સુધી આ વિસ્તારથી દૂર રહેવાના છે, તો બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી આ વિસ્તારના લોકોના કામ માટે હવે મજબૂતાઈથી આગળ વધી રહી હોય તેવા સમાચાર અત્યારે મળી રહ્યા છે. એ ડેડિયાપાડા કે જ્યાં Chaitar Vasava એ જીતીને આવ્યા હતા, ત્યારથી હવે Chaitar Vasava ક્યાંક ને ક્યાંક મજબૂતાઈથી આગળ વધી રહ્યા હતા. તેના રથને રોકવા માટે ભારતીય જનતા પાર્ટીએ અહીંયા મોટું ગાબડું પાડ્યું છે. સમાચાર તો એવા મળી રહ્યા છે કે ચૈતર વસાવાના નજીક ગણાતા વ્યક્તિએ જ આમ આદમી પાર્ટીમાંથી પાંચસો જેટલા કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા છે. આગામી દિવસોમાં પણ હજી આ વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટી કોઈ મોટો ખેલ પાડે તો નવાય નહીં. હજી આગામી દિવસોમાં પણ આ વિસ્તારની જે સ્થાનિક સ્વરાજની તાલુકા અને જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે, એ ચૂંટણીઓ પહેલા ભારતીય જનતા પાર્ટી હવે મેદાન તૈયાર કરવા એ મેદાનમાં ઉતરી હોય તે રીતનું અત્યારે લાગી રહ્યું છે. હવે જોવાનું એ છે આગામી દિવસોમાં હજી ભારતીય જનતા પાર્ટી શું મોટો ખેલ પાડે છે.